હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાના છે શિવજીના પૌરાણિક મંદિર. આજે સોમવાર છે એટલે આપણે મંદિરે જઈને તેના દર્શન કરવાના છે. શિવજીનું મંદિર તાપીના કાંઠે વસેલું છે અને ત્યાં પણ સુંદર સુંદર મસ્ત રમણીય વાતાવરણ છે. એ વાતાવરણ જોવા અને અનુભવ કરવા આપણે ચાલો જઈએ.
મંદિરે જવા અમે ગાડી લઈને નીકળી પડ્યા. ત્યાં તો રસ્તામાં ઘણી બધી દુકાનો આવી, સાયકલોના રમકડાના સ્ટોર આવ્યા. કેશુબેને તો ભારે મજા પડી ગઈ જોવાની. મંદિરની સાવ આપણે નજીક આવી ગયા છીએ અને શ્રદ્ધાળુ પણ જાતા જોવા મળે છે. મંદિરનો મેઇન ગેટ નજીક આવી ગયો છે. તમે એ વિડીયોમાં જોઈ શકો છો કયું મંદિર છે. ધ્યાનથી જોજો ને કમેન્ટ કરજો. પેલા ગેટની અંદર આપણે આવી ગયા છીએ અને મંદિર નદીના કિનારે હોવાથી એ થોડુંક અંદર છે અને આપણે થોડુંક અંદર રસ્તા પાર કરીને થોડુંક અંદર જવું પડશે. ગાડી આપણે પાર્ક કરી છે અને જો આકાશમાં સરસ કાળા કાળા ભમર વાદળા છવાઈ ગયા છે. વરસાદ આવવાનો ટાઈમ થઈ ગયો છે. મંદિર સામે દેખાય છે પણ પબ્લિક જાજી હોવાથી ગાડીને પાર્ક દૂર કરવી પડે એટલે આપણે ચાલીને જ મંદિરે જવું જોશે. જો દૂરથી મંદિર કેટલું સુંદર દેખાય છે. આપણે પહોંચી ગયા છે મંદિરના મેઇન દ્વાર. જો મંદિરની નકાશી કેટલી સુંદર છે. કેશીબેને પગથિયા ચડવાની ઓર મજા આવે છે. મંદિરની અંદર જતા આપણને જમણી બાજુ હનુમાનજીના દર્શન થયા અને જુઓ મંદિરની અંદરની નકાશી કેટલી સરસ છે. રંગબેરંગી કલરથી સરસ મંદિર લાગે છે. હવે આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ. હવે આપણે જઈશું ગર્ભગૃહ તરફ. ત્યાં Karmnath Mahadev બેઠા છે, એના દર્શન કરશું. જુઓ આ આપણા Karmnath Mahadev. કમેન્ટમાં લખજો હર હર મહાદેવ, કર્મનાથ મહાદેવની જય. આ છે મંદિરનો પાછળનો ભાગ. ત્યાં બહુ બધા ઝાડવા આવેલા છે અને તાપીનો નજારો જોવા મળે છે. જુઓ કેટલો સરસ તાપીનો નજારો જોવા મળે છે. કેશુબેન તાપી નદીને જોઈને તો બહુ ખુશ ખુશ થઈ ગયા લાગે છે. ઓ આ શું, કેશુબેનના હાથમાં ઘેટું? કેશુબેનનું તો પ્રિય રમકડું છે. મંદિરના પાછળના ભાગમાં છે ટ્રસ્ટીની ઓફિસ અને વડલો, પાણીનું પરબ અને બીજી તરફ ડાયારામ બાપાની સમાધિ છે.
સમાધિની પાસે રસોડું આવેલું છે. નાના નાના પ્રસંગો માટે માણસો બધા રસોઈ આપે છે. હવે હું તમને બતાવીશ મંદિરની ઇતિહાસ, મંદિર આ કોને બનાવેલું છે, ક્યારે બાંધ્યું છે અને કેટલી વાર બંધાયેલું છે તે આપણે જોઈએ, અને તાપી માતાનો ઇતિહાસ. મંદિરના આગળના ભાગમાં વિશાળ પાર્કિંગ આવેલું છે અને એક બાજુ તાપી નદી વહે છે. એકવાર આ મંદિરની જરૂર મુલાકાત લેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. હવે આપને મળશું નવા વિડીયો સાથે, એ જોવાનું ચૂકતા નહીં.